શિસ્તબદ્ધ ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા 30 વર્ષ કરતાં વધારે સમયથી ગુજરાતમાં એક હથ્થું શાસન ચલાવે છે, નાનો મોટો ઉકળાટ કે બહુ જ મોટો કકળાટ ભારતીય જનતા પાર્ટીમાં બહુ જ સામાન્ય રીતે થાળે પડી જતો હોય છે. એ ભારતીય જનતા પાર્ટીની આબરૂ નીલામ થઈ છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયની અંદર ધારાસભ્યના ભાઈ છે એ દાદાગીરી કરે છે, ધમકી આપે છે, મારામારી કરે છે અને એમના વિરુદ્ધમાં ગુનો નોંધાય છે નર્મદાના રાજપીપળા પોલીસ સ્ટેશનની અંદર. શું છે આખી ઘટના, એની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. 14મી ઓગસ્ટે ભારતીય જનતા પાર્ટીએ નર્મદાની અંદર રાજપીપળામાં એક મશાલ રેલીનું આયોજન કર્યું. ભારતીય જનતા પાર્ટીએ આ મશાલ રેલીનું આયોજન કર્યું. એમાં ભારતીય જનતા પાર્ટીના ત્યાંના સ્થાનિક નેતાઓ અને દિગ્ગજ નેતાઓ એ સમયે એમાં હાજર હતા. એ દરમિયાન ડોક્ટર ધવલ પટેલ છે, ત્યાંના નેતા, બક્ષીપંચના નેતા, એ પણ ત્યાં એ રેલીમાં હાજર હતા. એ દરમિયાન ધારાસભ્ય દર્શના દેશમુખના ભાઈ રવિ દેશમુખ એ ધવલ પટેલને ફોન કરે છે. ડીજેનો અને બાકી બધા અવાજો એટલા બધા આવતા હતા કે એમણે ફોન સાંભળ્યો નહીં અને રેલી ત્યાંથી પહોંચવાની હતી કમલમ. એ 14મી ઓગસ્ટે ભારતીય જનતા પાર્ટીની એ રેલી કમલમ સુધી પહોંચે છે. જેવી કમલમ સુધી રેલી પહોંચે છે એટલે વડોદરાના જે પૂર્વ મેયર છે, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે ભરત ડાંગર, એ ત્યાં હાજર હોય છે, બાકીના સ્થાનિક નેતાઓ ત્યાં હાજર હોય છે, નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પણ ત્યાં હાજર હોય છે. બધાની વચ્ચે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના ભાઈ રવિ દેશમુખ ત્યાં પહોંચે છે અને ધવલ પટેલની સાથે મારામારી કરવા લાગે છે અને લાફા ઝીકવા લાગે છે, એમના પર હુમલો કરી દે છે અને પછી કઈ એને ધમકી પણ આપે છે કે જોઉં છું કે તું ગરુડેશ્વર કઈ રીતે પહોંચે છે. ઘટના આખી એવી હતી કે એમણે જીતેશભાઈને પણ, ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે જીતેશભાઈ, એમને પણ એણે ફોન કર્યો હતો જીતેશ તડવીને, અને એમને પણ એમણે ધમકાવ્યા હતા, એમને પણ અપશબ્દો બોલ્યા હતા અને એમની સાથે પણ આ પ્રકારનું ગેરવર્તન કર્યું હતું. જે મારામારી થઈ છે બક્ષી પંચના નેતા ડોક્ટર ધવલ પટેલ સાથે, એ ધવલ પટેલે રાજપીપળા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે. વડોદરાના પૂર્વ મેયર ભરત ડાંગર પણ ત્યાં હાજર હતા અને એ દરમિયાન નર્મદાના રાજપીપળાની અંદર જે મશાલ રેલી પહોંચે છે, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓની સામે રવિ દેશમુખ છે એ ભારતીય જનતા પાર્ટીના નેતા પર જ આ પ્રકારે હુમલો કરે છે, એટલે ગુનો નોંધાય છે, ફરિયાદ થાય છે રાજપીપળા પોલીસ સ્ટેશનની અંદર. 14મી તારીખે આખે આખી ઘટના બને છે. ભારતીય જનતા પાર્ટીના જ નેતા, ભારતીય જનતા પાર્ટીના જ નેતાના ભાઈ અને ભારતીય જનતા પાર્ટીના નેતા પર જ હુમલો કરવામાં આવે છે. ઘટના કંઈક એવી હતી કે જીતેશ તડવીએ એવું કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ટિકિટ છે દર્શનાબેન કાપવાના છે, એમને નથી મળવાની, અને એના આક્રોશમાં આવી જઈને રવિ દેશમુખે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. જે ભારતીય જનતા પાર્ટી શિસ્તની ગુલબાંગો ફૂંકે છે, જે ભારતીય જનતા પાર્ટીમાં બહુ જ નાનો કે બહુ જ મોટો કકડાટ કે ઉકળાટ નથી દેખાતો, એ શમી જાય છે, પણ છેલ્લી ચૂંટણીઓથી આપણે એ કકડાટને જાહેરમાં પણ જોઈએ છીએ. એ ક્યાં તો લેટર બોમ્બના સ્વરૂપમાં સામે આવે છે, કાં તો એ મારામારીના સ્વરૂપમાં સામે આવે છે, કાં તો એકબીજા પર આક્રોશ ઠાલવીને વાર પલટવાર કરીને સામે આવે છે. એટલે એ અછડતું નથી રહેતું ભારતીય જનતા પાર્ટીમાં. જે ભારતીય જનતા પાર્ટી બધા જ પ્રકારના એમના કકડાટ છે એને શમી દેવા માટે, ડામી દેવા માટે જાણીતી છે, એ જ પાર્ટીમાં, એ જ પાર્ટીના કાર્યાલયની અંદર આ પ્રકારની ઘટના બને છે એ બહુ જ નિંદનીય ઘટના છે, જેના કારણે ફરિયાદ પણ નોંધાઈ છે. રાજપીપળા ટાઉન પોલીસે અલગ અલગ કલમો હેઠળ રવિ દેશમુખ સામે ફરિયાદ નોંધી છે. જોવાનું એ રહેશે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આના પર શું કહે છે. આવા પ્રકારની ઘટનાઓ સામાન્ય રીતે બીજી પાર્ટીઓમાં જોવા મળતી હોય છે, પણ ભારતીય જનતા પાર્ટીમાં બહુ જવલે જ આ પ્રકારની ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ. પણ આજે ઘટના બની છે એના કારણે નર્મદાના રાજપીપળાના કમલમના કારણે આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની આબરૂના ધજાગરા થયા છે. દિગ્ગજ નેતાઓની હાજરીમાં થયેલી આ બબાલ છેક પ્રભારી રત્નાકર સુધી પહોંચી છે. હવે રવિ દેશમુખ સાથે રવિ દેશમુખની સામે પગલાં લેવા એ પ્રકારની શક્યતાઓ પણ પૂરેપૂરી છે. આ ઘટના પર તમારું શું મંતવ્ય છે એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.